નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારતના પૂર્વોત્તર ભાગમાં આવેલા ભૂકંપ બાદ હવે ગુજરાતના સૌરાષ્ટ્ર પંથકમાં પણ કુદરતી આફતોનો ડર જોવા મળી રહ્યો છે. રાજકોટ જિલ્લામાં સતત આવી રહેલા ભૂકંપના આંચકાઓને લીધે વહીવટીતંત્ર સાવધાન બન્યું છે અને ત્યારે સાવચેતીના પગલે તરીકે શાળાઓમાં રજા જાહેર કરી દેવાઈ છે. છેલ્લા બાર કલાકના ટૂંકા ગાળામાં ચાર વખત ધરતી ધ્રુજતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. સદનસીબે આ આંચકો હજુ સુધી કોઈ પણ પ્રકારની જાનહાની કે મોટી મિલકતને નુકસાન થવાના સમાચાર મળ્યા નથી. રાજકોટમાં ધરતી ધ્રુજવાની આ ઘટના એવા સમય બની જ્યારે રાજ્યભરમાં સોમનાથ સ્વામી પર્વે ઉજવણી તૈયારીઓ ચાલી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી અગિયારમી જાન્યુઆરી સોમનાથ મહાદેવના દર્શન કર્યા બાદ રાજકોટની મુલાકાતે આવવાના છે. પીએમના પ્રવાસ પૂર્વે જ આ પ્રકારે વારંવાર આવતા ભૂકંપના આંચકાઓ સુરક્ષા એજન્સીઓ અને સ્થાનિક તંત્રની ચિંતામાં વધારો કર્યો છે. સ્થાનિક રહીશો જણાવ્યા મુજબ છેલ્લા એક દિવસમાં સાતથી વધુ વખત જ અત્યારે જમીનમાં કંપન અનુભવાયું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.